તું પેલા મહેમાન આવવાના હતા, હજુ આયા નહીં, કેટલા રહ્યા? આવ્યો તો કોઈ ખબર પડત. ફોન કરવા દે. હલો, લે સંજુબા, કેટલા રહ્યા? તો સાપરે આવજો, સાપરે સીધા. ઓ હો, જલ્દી આવજો. હા, સંજુબા તો આવી ગયા હવે. મંગા, એ મંગા,
આયો કાકા,
કેટલા રહ્યો?
આયો.
અમે વાત કહું, ઓય બેસ બેસ તો ખરા.
બોલો બોલો,
મહેમાન આવી હી, તને હુડીએ ચડાવવાનો હે ને.
કયા મહેમાન? વાહ, ચાલ બનાવી દે.
અત્યારે બી હાલ જ આવી.
હાલ આવી નક્કી થઈ જાય ને?
ઓવ, નક્કી નક્કી. આ તો ઉનાળામાં તારો ઢોલ વગાડી દેવા વખત તો
હું ઘોડી ઉપર બેસી જવું.
ના કરતો હો પણ.
હા હા
હા તો જા, તું ખાટલા બાટલા લેતા હેડ એટલી ગળા.
હા. આપણા જેનીઓ કિશનીઓ કહેતા ને તું નહીં પૈણે, પણ આ મહિને તબડીક તબડીક ઘોડી ઉપર બેસી જ જવું. ઢોલે વાગશી આપણા, પણ ખાલી મહેમાન આ નક્કી થઈ જાય ને. કાકા લાયો.
આ તો લાય
ચાલ આવી મહેમાન,
આવી લે, ફોન કર્યો કે આવી જાય.
કહેજો ને જલ્દી આવી.
એમ આટલી બધી ઉતાવળ આવી તને?
પૈણવાના માર તો ઢોલ વાગશી.
તો પહેણાવાના એટલે તો મહેમાન બોલાયા હે, થોડા કોઈ એમને એમ બોલાયા હે.
ઉતાવળ થઈ જાત ખરા ને આપણું.
થઈ જા થઈ જા, કોઈ ભોગો મારવા વાળો ના મળી જાય તો સારી વાત, નકર તારો હગા કાર્ય કરે તો હું કંટાળી જવું હવે.
એ સાચી વાત. કોણ લઈને આવે તે?
સંજુબાને ફોન કર્યો, સંજુબા આવી, કોણ કોણ આવી એ ખબર નહીં મને.
ભોગો મારશે ને તો કાકા પાહી આપણું જવા આપડી.
તું મહેરબાની કરીને બે હાથ જોડું, ખાલી તું કોઈ નાટક ના કરતો.
હું તો નાટક નહીં કરું કાકા.
અને આ સત્તમ કરી આટલો બધો
ખુશી મારી તાન.
આની ખુશી પહેણવાની, આટલો બધો હરખ પહેણવાનો?
હોવા, તમે તો પૈણી જાન, મારે ઘોડી પર ઓમ ઓમ બેહવાના.
હાથી ઉપર લાવો, હાથી લાવો, હાથી ગોળી જ જોવા.
હાથી નહીં, ઘોડી આપડે તો ઘોડી જ લાવવાની.
બીજું
અને બીજું સનેરો બનેરો વગાડજો ને.
હવે સનેડાના જમાના જ્યાં લે, હવે તો બધું નવું નવું આવ્યું. સનેડા બનેડા અમારા વખત હતા.
તો ડીજે લાવશો?
તું કે એ કલાકાર બોલાવો,
ડીજે લાવજો. હા, કલાકારે બોલાવજો,
ચિયો કલાકાર લાવશું?
એ ગમે તે આવશે.
નક્કી થાય જાવ ફાઇનલ, તારે જિગ્નેશ કવિરાજ બોલાવી દઈએ, બરોબર?
હવ
અમે આપણે મોટું એટલું મોટું ખેતર તો પડ્યું, શું કામનું હ?
હવ ગાડી પેલી નવી હે ને કાળા કલરની,
ગાડી કઈ લાવશું? કઈ તારો ઘોડો
ઘોડો ઘોડો હોવે, બધા ઘોડો કોઈ નહીં.
સ્કોર્પિયો એને જ જોવા.
હા, એ રહી તૈન.
કઈ શું કરવી હે?
એક તમે બે જો, એક હું બે, અને એક મામા ભાઈબંધ બેસી.
શું વાત, એવું એમ?
હા,
હા તો એવું કરીએ, કાળો ઘોડો લાવીએ.
ફોન કરજો ને જલ્દી આવી.
હા ફોન તો કર્યો તો એ જોવા દેજે. હા હવે વળ્યા છે, આ બાદ દેતા.
મોટી એવું બધું આ તો આપણા દલાલાનું ઘરે એમનું છોકરો બતાવો ગમે તો આગળ વાત કરી દેજો.
સારું એમ તો આ બધું તો.
આટલા સુધી આ બધું એમનું હો, બધું બધું એમનું જ છે.
ઓબા બોબા છે. આ બધું સારું એમ તો.
હા, બધું બધું બે મણનું બધું એમનું.
આ ધાબુ એમનું હો?
મહેમાન બેઠા.
આવો સંજુબા, આવો. ચાલ ના આવતા હતા બુડો
આવો, રામ રામ.
આવો.
તમે તો યાર. આવો પરુણો, આવો આવો
આવો.
કેવું છે, સારું હે ને?
બે આવો.
આવો આવો, બેહો. ત્યાં મને કીધું પોણી પોણી ભલ્લાય અને ગોદડો લેતા આવજો હો.
હા હા.
પોણી લેતા જલ્દી બરાબર.
એટલે ગોદડો નહીં લાવે ચાલશે, આ બાજુ આવજે એમ તો.
બે હોય, બે બે બે. કેવું રીતે રસ્તામાં કોઈ તકલીફ બકલીફ નહીં પડી ને આવતા?
ના ના, કશું નહીં. કેવું આ બીજું શાંતિ હે ને?
બસ ખમણ મજા. હવ
આ પેલું જે વાત કરી હતી,
હોવ, આ આગા માટે.
આગળ માટે વાત કરી હતી.
આ કેટલા રહ્યો?
આયો કાકા.
હાલ પોણી પોણી આલા મહેમાન ને.
લો.
અરે સંજુબા, છોકરો સારો.
આ મારો છોકરો એકલા એક છોકરો હ.
શું કરે છોકરો?
છોકરો કંપનીમાં નોકરી કરે, મહિને 25-30 હજાર રૂપિયા કમાય.
સંજુબા, છોકરો સારો.
બરોબર છે.
હા તો જા મંગા, તું ઘરમાં જઈને રોટલા બોટલાની તૈયારી કરાવરાય.
હા કાકા.
શીરો બીરો કેજે બનાવ્યો હો.
કમ્પ્લીટ શીરો.
હા
મારે થોડું ઘી જણાવજો.
No, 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 no.
કેવું પડે, કેવું પડે.
યા, મારો દીરા નટિયો ચોય વળ્યો હ. આ નટિયો આવે મારું રમણ ભમણ બધું કરાવશે. આ છોકરાનું મારા હગું નહીં થવા દે નટિયા.
ભુવાજી ઘેર મહેમાન આયા, રોમ રોમ કરવા તો જવું પડે. આ ચાર ત્રણ ચાર જણા છે, રોમ રોમ કરતો આવું. નકર પાછો મારા બધા કઈ તું પાછો રોમ રોમ કરવા આવતા.
મહેમાન તમે 2 મિનિટ બેહો. સંજુભાઈ બેહો, હું આવું 2 મિનિટ હો.
હા, આવો.
લો કાકા ચા.
તું ચાલ મનાલ અને તું જલ્દી વાક પેલો ફટાફટ, પેલો નટિયો આવે ભોગો મારશે, નહીં પહેરવા દે તને. જલ્દી ફટાફટ તું કટલું વાક, કટલું વાક, હું મહેમાનને ચાલુ જા.
હા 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 ખાતો નટિયો ભોગવા પાંદો ટોટિયા ભાગી કાઢું.
એટલે કેમ બાકી છે ભાઈ?
નટુ કાકા જો ના એ કશું કરવું
અરે અરે પેલા મહેમાનનો મારે અલ્યા હું મારા મહેમાનનો રોમ રોમ કરવા પડે.
હેડો ને નટુ કાકા.
આનું તને ખબર ના પડે. આખું જા, મહેમાન આવે તને બરબર પડે જ નહીં મારું તાણ
એ તારી આવ તો ઘોડી બેવા નહીં મળે, વાટ લાગી જાય મારી તો.
મહેમાન આવું ને. એ આવો રોમ રોમ મહેમાન, આવો રોમ રોમ, એ
આવો આવો.
એ હા, રામ રામ.
આવો રોમ, આવો રોમ રોમ.
બોલો નટુ કાકા, ચમ આયા કયો?
આ મહેમાનને જોયા તે આવ્યો વળી.
કાકા આ વખત તો ટોટિયા ભાગી જ કાઢે. આ મારું હગું તૂટશે ને તો હું ટોટિયા ભાગી કાઢે.
આ તને બ્લેક ઘોડા ઉપર નહીં બેહવા દે, આ તારા ગધેડા ઉપર જ બેહાર સાયર્યું.
મારે તો પરણવાનું સપનું જ રહી જાય.
હગું જ્યું.
આ મહેમાન ક્યાં ગોમના આવી છે?
આ આયા તા, મેં આ બાજુમાં આયા તા કે ભાઈબંધ હતા, હું કહું બેહો ચા પાણી કરતા જો કહું.
હા
લ્યો ચા બા પીશો તમે?
હા, લાવ ચા તો પીવું.
લ્યો તમે આ પીવો, હા પીવો પીવો યાર.
ચા ચમ ના પીવું? મહેમાન આવે ચા તો પીવી પડે મારે.
મહેમાન આયા એ ચા ચા પીવી પડે.
હા, પીવો પીવો.
અરે મહેમાન, ક્યાં ગોમના હો તમે?
ઉપર ભરાના.
બરોબર, હા. તે કોમાં આવ્યા હતા?
ઓહો ઓહો.
હગાની વાત કરવા આયા છે.
કને?
આ ભોલભાન પેલો નહીં છોકરો.
આ આપણો મંગો, આ ચકરી આવે એ?
ઓવે, મારા મંગાની વાત.
ના, પણ અમે બે દાડે ચકરી.
આ ડોહો બધું ઉઘાડ કરી રહ્યો હાલ. મેળ આવી જાય આપણે ઓભળીએ.
જોણીએ જોણીએ.
બાફ્યું નટિયાએ બાફ્યું બધું. હવે મને ઘોડે નહીં ચડવા દે. હું કરું તો આજ તો હગું બગું અહીંથી પાછું જાય ને ખરેખર નટિયાને ઘરમાં પૂરીને મારું. આ નટુ કાકા, ચા પી રહ્યા તમે?
હા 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 પી.
તો લેડો, પેલા રોટલા તૈયાર થઈ ગયા, મહેમાનના રોટલા
ના, હું
એ
ના ના.
કર્યું.
ભોલભા, બેહવા દો.
હું મહેમાન જોડે બે.
અરે કોમ હે મારે થોડું.
અરે યાર, આટલી
હેડો નટુ કાકા,
હા,
ઉંમરે ચો એના કામ કરાવશો યાર?
હેડો
કોમ કરાવશો?
હું મહેમાન જોડે બેહું, મહેમાન જોડે.
હેડો નટુ કાકા.
પણ હું મહેમાન જોડે બેહું
ના ના, બેહવા દો, બેહવા દો.
બેહો બેહો.
બેહું.
હાર બેહો.
એ ડોહો બેઠો હોય ને, બધું જોણી લઈએ, બરોબર?
હા હા
કેટલું હોય, કેટલામાં બરોબર. કો બીજું કોઈ?
બસ, આ આપણો તો આનંદ મંગલ છે.
એવું છે તો બાજુમાં જ રહો આગું.
હોવ હોવ, હું બાજુમાં રહું. તો તમને ભાડે રોમ રોમ કરવા પડે ભાઈ અમારે.
એવું છે હે ને?
હોવ, ચિંતા જેવું કોઈ કરશો નહીં. છોકરું રૂપાળું હોય, એક નંબર છોકરું છે.
હા
ચિંતા કોઈ કરવાની નહીં. તમારે આવું છોકરું જો દીવો લઈને ખોળવા જો, છોકરું જડશે નહીં.
નહીં.
વ્યસન વ્યસન કોઈ નહીં, પણ હું ચોક નીકળું ને
હા,
હા હા
તો હું ચોક બીડી બીડી પી.
હોભળો હોભળો, હજી તો પૂરેપૂરી આપણે વાત જોણી લઈએ, પછી ખબર પડે કે કેટલા મી પેલા.
હા હા.
પછી બીજું કોઈ બીજું વ્યસન નહીં. ઘર બાર આ ધાબાવાળો બોધ્યો અને આવું ધાબાવાળો મોકન બોધ્યો ને તે મોય ચોક.
અને એમને આ જગ્યા એમની જ છે ને?
આ એમની જ છે જગ્યા. આ આને ત્રણ ચાર ભાઈ એમની જગ્યા. પણ આ છોકરાને કોઈ વ્યસન નહીં પાછું.
હા,
પછી બીજું કોઈ લપ નહીં. આ મોય ચોક પેલી ચિઠ્ઠી આવે ને,
ઓકળા પહી લ્યા.
ચાયું.
પેલી
પેલું સટકા મટકા, સટકા મટકા વાળા ઓકળા પહી.
એ જે હોય,
વલ્લી વલ્લી.
વલ્લી વલ્લી.
એ જે હોય, વલ્લી કયો કે ફલ્લી કયો, એ મોય ચોક રમતો હોય, ગુજુ ભરીને બંડલ પૈસા લઈને સારા કમાય પૈસા.
હા, ઓહ,
લે ઓભળી તમે ઓભળી?
મને તો પણ ટીનભા ખબર જ નહીં.
આપણે તો પેલા કંપનીનો મેનેજર કહેતા હતા.
અમન તો પેલા નોકરી કરતો હશે ને.
ના, નોકરી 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 હમણાં તો નોકરી બોકરી કરતો નહીં, રખડે છે હમણાં તો.
એટલે મહિનામાં
હું વાત કરો હો
તાર
10 દાડા નોકરી જતા હોય ને 20 દાડા ઘેર.
આ મોય
એમને? અને બીજું કોઈ?
ચોક ગયો તો ને તે હમણાં પાછો આવ્યો હતો. આ તો હોવ, પણ કમાય ખરું, કમાય ખરું, સારું કમાય એમ તો.
એવું?
હોવે, એ મોય ચોક રમી લે.
હું વાત કરો
બાકી વ્યસન બીજું કોઈ નહીં,
એમને? આ ડોહો કે વ્યસન કોઈ નહીં, વ્યસન કોઈ નહીં. પોલ તો કેટલો ખોલે. હોભળો તમે, હોભળો તા.
ઓભળી જ છી. બોલો બોલો.
કોઈ ચિંતા કરશો નહીં. છોકરું સારું હ, તમે તાર કરી દો.
હા,
તમે પીવો છે પીતા?
ના, મારે તો ભગવાનનો માણસ છું હું.
એવું હે?
હું દારૂ ના પીઉં, હું દારૂવાળાને જોડી નહીં જતો કદી.
તો છોકરો પીવા?
એવું.
ના, છોકરાને મેં પેલા પથુબાના અડ્ડા પર જોયો તો મોરી જોઈ મારા હોમાં આવ્યો તો ડોલતો ડોલતો આવતો.
કોકો કોલો આયા છે.
એક કામ કરો, ખાવે નહીં કે ભેગું થવાય નહીં રહેવું.
હવે આપણે હેડવાન કરો.
હેડવાન કરો આપણે. આ રીતે તમે આટલું કીધું છે, તમારો ખૂબ ખૂબ આભાર.
આ ત્યાં આ મહેમાન આવતા જતા રહેજો.
તમે ભગવાનના રૂપે આવી ગયા, બહુ મહેરબાની તમારી.
સારું હો.
આવતા જતા રહેવો. અલ્યા મહેમાન, રોટલા બોટલા મહેમાન,
હા હા, રોટલા નહીં ખાવ. હા હા, તમે બેહો.
અલ્યા મહેમાન,
ના ના, તમે બેહો.
મેં કોઈ કીધું નહીં મારું બેટું, મહેમાને જતા રહ્યા. અરે જવા દે, મહેમાન ગયા એટલે ચા તો પીવા મળી. ચા પીવા તો ચા એટલે મારે ક્યાં તું ખબર નહીં. આ તો નટુ છે, નટુ એટલે નટુ, મોટો મોન આલું, નેનો બૈરામ આલું. હજુ તો ક્યાં ખબર પડે છે.
કાકા, હેડો, પેલા મહેમાનોને હવે હાથ બાથ ધોવડાવીને ખાવા બિહાર દઈએ.
હા બોલો. નક્કી તો થઈ જ જાય આપણું કાકા, પણ પેલા નટુ કાકા કોઈ ભોગા ના કરે તાને.
હા, થઈ જા થઈ જા. વાત અલે,
ઓ તારી મહેમાન તો ઈ નહીં.
અરે નટુ કાકા, આ મહેમાન શું છે?
હા અલે આ મહેમાન હાલ હતા તે ઊભા થઈને હેડી નીકળ્યા, શી ખબર?
ચમ કોઈ કીધું જ નહીં તમે?
ના હું કોઈ ના બોલું, હું ભગવાનનો માણસ છું યાર, હું બોલતો છું કોઈ?
કાકા હું થયું કો?
વાત ઓભળ, અને કોક ને કોક નટિયા કોક કીધેલું હ. મેં તને નતું કીધું કે તારું હગું નહીં થવા દે? અરે નટિયું, વાંધો નહીં.
આડા જ નાડી દર્દો. હવે
હવે તું રોટલા અમને ખવડાવી કે હું ખવડાવું?
આપણે બે ભેગા ખવડાય આજે તો પગ ને પગ તોડી કાઢવાય માર.
ચાલો નટુ કાકા, રોટલા બોટલા ખાવાના છે તમારે?
હા મારી બેટી ચા મળી, રોટલા તો ખાવા પડશે, રોટલા ખાધા સિવાય જવું નથી. લે હળો તાન રોટલા બનાય.
ચાલો તાર રોટલા બોટલા ખાઈ લઈએ. ઉભો બનાય હેડો.
હા તો
હા તો બનાય જ છે ને તારે.
હેડો.
અમે તો ખા પેલા બનાવવા જે તૈયાર કરવા જે એટલી કા તો મહેમાને જતા રહે.
હા ત્યાં
શું કરે? હેડો તારે હવે ખાઈ લઈએ આપણે ત્યાં.
હાનું શાક બનાવ્યું?
અરે મસ્ત મિક્સ સબ્જી બનાવીએ.
હા
ઉવ્વ.
પનીર હા, મિક્સ સબ્જી હા.
હા હા,
આવો તું હે ને એવા જ અંદર આવીને તું ફટાફટ કમાલ વાંકી દે.
હા
આજ તો બાજરી રોટલો રાવાળું શાક, જલસા પડી જવાના આજ તો. તો કાકા
આઈ જાઓ નટુ કાકા, આઈ જાઓ, આઈ જાઓ, આઈ જાઓ.
હાય હાય નાશો મારા બેટા, એ ધોઈ નાખ્યો મને. હાય પાડ્યું ધોતું બોતું બધું કાઢી નાખ્યું મારા બેટો. એ કદી જિંદગી મહેમાનનો રોમ રોમ ના કરું, કદી આવો ના નહીં કેવું. આ મનથી મારી નાખ્યું.
એ નટુ કાકા, અલે પેલો ગાજરનો હલવો રહી ગયો.
હા હા, અરે અરે રહો,
હ, આવો આવો આવો.
પનીર ટિક્કા થઈ ગઈ. હેડો,
કશું ખાવું નહીં.
મજા આવી જાય ને?
મજા આવી ગઈ.
બહુ બધાનો.
આમ.